ધોરાજીમાં હજરત મોહમ્મદ પૈગમ્બર સાહેબના પંદરસોમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મેગા મેડિકલ કેમ્પ યોજાયો રાજકોટ જિલ્લાના ધોરાજીના બહારપુરા સિપાહી જમાત અને સિવિલ હોસ્પિટલ ધોરાજીના સહયોગથી યોજાયો મેગા મેડિકલ કેમ્પ કેમ્પમાં વધુમાં વધુ દર્દીઓએ લીધો લાભ ધોરાજી સિવિલ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી હતી જેમાં ઓર્થોપેડિક સર્જન એમ બી આંખના સર્જન દાંતના સર્જન બાળરોગ બીપી તથા ડાયાબિટીસના નિષ્ણાંત હાજર રહી સેવા આપી હતી એમાં દર્દીઓને સચોટ નિદાન કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિહારિકા બેન પંડ્યા સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વેસેટીયન અને રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર શબનમ બેન બ્લોચે દીપ પ્રગટાવી અને કેમ્પને ખુલ્લો મૂક્યો હતો કેમ્પને સફળ બનાવવા માટે સિપાઈ જમાત પ્રમુખ યુનુસભાઈ ચૌહાણ હાજી ફેસલ ચૌહાણ સિકંદરભાઈ સિપાઈ શબ્બીરભાઈ સિપાઈ અને અબ્બાભાઈ જરીવાળા બશીરભાઈ ભટ્ટી સહિતનો એ જહેમત ઉઠાવી હતી રિપોર્ટ નયનભાઈ રાવરાણી હું ડોક્ટર વસંતજન એસડી ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું સરકારશ્રીના સુંદર અભિગમ લોકોને ઘર આંગણે જે સેવા મળે એવા ઉદ્દેશથી સરકારી હોસ્પિટલ ધોરાજી દ્વારા તેમજ બારપુરા મુસ્લિમ સિપાહી જમાત અને ઈદ મિલાદ દાતના સુપ્રસંગે મુસ્લિમ બિરાદોર દ્વારા ધોરાજી સિપાહી જમાત બારપુરા ના સહયોગથી એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન જિલ્લાની હોલ ખાતે કરવામાં આવેલ છે સદર કેમ્પમાં કેસ રજિસ્ટ્રેશન એનસીડી બીપી ડાયાબિટીસ ફિઝિશિયન સેવાઓ ઓર્થોપેડિક ડેન્ટલ આંખ વિભાગ પીએમ જય પીડિયાટ્રિક અને ગાયને તમામ સુવિધાઓ અમે આજે પૂરી પાડવાના છીએ આંખ વિભાગમાં પર્ટિક્યુલરલી જે નજીકના નંબર હોય એના પર ચશ્મા અમે ફ્રી ઓફ આપવાના છીએ આવા જે કેમ્પ નું આયોજન છે શ્રી એ નિયમિત રીતે સરકારી હોસ્પિટલ ધોરાજી ખાતે વર્ગ એક ના તમામ તબીબો ની જગ્યાઓ ભરાઈ ગયેલ છે એટલે લોકોને એક સારી એક સેવાનો લાભ મળશે જય હિન્દ જય ભારત